બીબી ન્યૂઝ ચેનલમાં આપનું સ્વાગત છે. હું છું અજીત ઝુપેલવાલા. સમાચારમાં વાત કરીએ તો વડોદરા જિલ્લા ભાજપ અધ્યક્ષ તથા નવનિયુક્ત પ્રદેશ ઉપાધ્યક્ષ શ્રી રસિકભાઈ પ્રજાપતિ તેમજ વડોદરા લોકસભાના સાંસદ અને ભારતીય જનતા પાર્ટી યુવા મોરચાના નવનિયુક્ત પ્રદેશ અધ્યક્ષ ડોક્ટર હેમાંગભાઈ જોશીનો સન્માન સમારંભ વડોદરા શહેર ભાજપ દ્વારા નમો કમલમ ખાતે યોજાયો હતો. આ પ્રસંગે વડોદરા શહેર ભાજપ પ્રમુખ ડોક્ટર જયપ્રકાશ સોની, રાજ્ય કક્ષાના મંત્રી અને શહેર વિધાનસભાના ધારાસભ્ય શ્રીમતી મનીષાબેન વકીલ, વડોદરા મહાનગર સેવા સદન મેયર શ્રીમતી પિંકીબેન સોની, ગુજરાત વિધાનસભાના દંડક તથા રાવપુરા વિધાનસભાના ધારાસભ્ય શ્રી બાલુભાઈ શુક્લા, માંજલપુરના ધારાસભ્ય શ્રી યોગેશભાઈ પટેલ, સયાજીગંજના ધારાસભ્ય શ્રી કેયુરભાઈ રોકડિયા, અકોટાના ધારાસભ્ય શ્રી ચૈતન્યભાઈ દેસાઈ, ડેપ્યુટી મેયર શ્રી ચિરાગભાઈ બારોટ, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન ડોક્ટર શીતલભાઈ મિસ્ત્રી, પક્ષના નેતા શ્રી મનોજભાઈ પટેલ, દંડક શ્રી શૈલેષભાઈ પાટીલ, વડોદરા શહેર લઘુમતી મોરચાના પ્રમુખ અઝીઝભાઈ કેમ્પવાલા, શહેર ભાજપ મહામંત્રી શ્રી જસવંતભાઈ સોલંકી અને શ્રી રાકેશભાઈ સેવક, શ્રી સત્યભાઈ કુલાબકર સહિત શહેરના વોર્ડ પ્રમુખો, પૂર્વ કાઉન્સિલરો તથા મોટી સંખ્યામાં કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. સમારંભ દરમિયાન નવનિયુક્ત હોદ્દેદારોને શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી અને પાર્ટીના સંગઠન વધુ મજબૂત બનાવવાની પ્રતિબદ્ધતા વ્યક્ત કરવામાં આવી હતી. રિપોર્ટ અઝીઝ ધુપેલવાલા.
એની ઘોષણા થઈ છે અને આ ઘોષણા એ આપણા રાષ્ટ્રીય નેતૃત્વ અને પ્રદેશ નેતૃત્વ સાથેના સંકલન અને સમન્વય બાદ જ્યારે થઈ હોય ત્યારે વડોદરા જિલ્લા માટે ખૂબ ગર્વની વાત છે કે આપણે જિલ્લાની અંદર પદાધિકારીશ્રીઓની ટીમમાં માન્ય રસિકભાઈ પ્રજાપતિ અને મોરચાની અંદર યુવા મોરચાની ટીમમાં અધ્યક્ષ તરીકે મારી જ્યારે ઘોષણા થઈ છે ત્યારે હું માનું છું કે વડોદરા મહાનગરના એક એક કાર્યકર્તાની આ ઘોષણા છે, આ નિમણૂક છે અને તમામ કાર્યકર્તાઓના આશીર્વાદના કારણે જ પહેલા મને સાંસદના તરીકે મળ્યો અને ત્યારબાદ અત્યારે પ્રદેશ સંગઠનની અંદર નિયુક્તિ થઈ એ બદલ આ જે પ્રેમ મને મળ્યો છે, હું માનું છું કે આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી, જેમનો જે વિકસિત ભારતનો સંકલ્પ છે અને માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલજી અને માનનીય પ્રદેશ અધ્યક્ષ શ્રી જગદીશ વિશ્વકર્માજી સાથે મળી અને વિકસિત ગુજરાતથી વિકસિત ભારત માટેનો જે સતત અવિરત પ્રયાસ કરી રહ્યા છે, ત્યારે આ સંકલ્પને સિદ્ધ કરવા માટે પાર્ટીના એક એક યુવા સૈનિક સાથે એક સૈનિક બની અને હું પ્રામાણિક પ્રયત્ન કરીશ એ બાબતની હું ખાતરી આપું છું. અને ફરી એકવાર વડોદરા મહાનગરના યુવા મોરચાના સર્વે કાર્યકર્તાઓનો આટલી ભવ્ય બાઇક રેલી બદલ ભાઈ પાર્થ, મૌલિક અને તમામ કાર્યકર્તા મિત્રો, અક્ષય અને તમામ બધા આપણા મિત્રો, એમનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. અને આપણા સંગઠનના અધ્યક્ષ ડોક્ટર જયપ્રકાશ સોનીજી, તમામ માન્ય ધારાસભ્યશ્રીઓ અને તમામ કોર્પોરેશનના પદાધિકારીઓ.
કોંગ્રેસીઓ કે તમામ સોસાયટી પાસ અને સંગઠનના સર્વે કાર્યકર્તાઓ.
ઘંટી છે તેમને ક્લિક કરો, જેથી અપડેટ ન્યૂઝ તમારા સુધી પહોંચી શકે.